અમદાવાદ શાહીબાગ પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતી અને ગાંધીનગરમાં રહેતી મહિલા પોલીસકર્મી રિંકલ વણઝારાની હત્યાનો પોલીસે ભેદ ઉકેલી નાખ્યો. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના શાહીબાગ પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતી અને ગાંધીનગરમાં રહેતી મહિલા પોલીસકર્મી રિંકલ વણઝારાની હત્યાનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે, જેમાં લગ્ન સંબંધને લઈને થયેલી તકરારમાં તેના જ પરિણીત પ્રેમી મોહન પારઘીએ ગળું દબાવીને તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. 29 સપ્ટેમ્બર 2025ના રોજ રાતના 9:30 વાગ્યાની આસપાસ મહિલા કોન્સ્ટેબલ એક્ટિવા લઈને ઘરે આવી હતી. ત્યારબાદ મહિલા કોન્સ્ટેબલના ભાઈ ભાભીને ફોન કર્યો હતો, પરંતુ બહેન ફોન રિસીવ કરતી ન હોવાથી પાડોશીને જાણ કરાઈ હતી, જેથી પાડોશીએ ઘરમાં તપાસ કરતા મહિલા કોન્સ્ટેબલ નિર્વસ્ત્ર હાલતમાં મળી આવી હતી, જેથી તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. આ બનાવની જાણ થતાં ગાંધીનગર એસીપી રવિ તેજા વાસમ શેટ્ટી, એલસીબી તેમજ સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો, તેમજ પોલીસની અલગ અલગ ટીમ એક્ટિવ કરવામાં આવી હતી. ત્યારે આ અંગે ગાંધીનગર જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટીએ પત્રકાર પરિષદ યોજીને વિગતો આપી હતી કે જેમાં તેઓએ જણાવ્યું હતું કે મહિલા કોન્સ્ટેબલ રિંકલ વણઝારા અને મોહન પારઘી કોલેજ સમયથી એકબીજાને ઓળખતા હતા અને તેમના વચ્ચે છેલ્લા 15 વર્ષથી અંગત સંબંધો હતા. મોહન પારઘી પરિણીત છે અને તેને 4 વર્ષનું બાળક પણ છે. રિંકલ મોહન સાથે લગ્ન કરવા માટે દબાણ કરી રહી હતી, પરંતુ મોહન લગ્ન કરવા તૈયાર નહોતો, જેથી બંને વચ્ચે માથાકૂટ થતાં મોહને રિંકલની હત્યા કરી નાખી હતી. હાલ પોલીસે મોહન પારઘીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જય હિન્દ, જય ભારત.